જય માતાજી. તો આજની વ્લોગની શરૂઆત આપણે અગાસીમાંથી કરી છે. અગાસીમાં આપણે લાદીનું કામ ચાલુ થઈ ગયું છે. વરસાદ જેવું હતું એટલે હમણાંથી કાંઈ કામ આપણું થતું નહોતું, પણ આજે શનિવાર હતો ને ભગવાનનું નામ લઈને જય હનુમાન દાદા કહીને કામ ચાલુ કરી દીધું. વરસાદ જો કે આવ્યો નહીં, થોડો ઘણો આવ્યો હતો, પણ ત્યાં લગીમાં તો અડધી અગાસીમાં આપણે લાદી નખાઈ ગઈ હતી, એટલે કાંઈ વાંધો ન આવ્યો એમ. અત્યારે પહેલાં લેવલ થાય છે, લેવલ કરીને પછી ભાઈ આખી અગાસીમાં એક બાજુ આપણે ઢાળ દેવાનો છે, કારણ કે એ બાજુ પાણી વયું છે અને આપણે બેઠા બેઠા જોઈ છીએ કે એ ભાઈ કઈ રીતે લાદી લગાડે છે. એટલે આપણે બેઠા બેઠા જોતા હતા અને એને અડધામાં થોડી ઘણી લાદી લગાડી દીધી અને કટિંગ હાલે છે. ભગવાનની દયાથી થઈ ગયું એટલું સારું છે. આપણે લાદી નાખવાનું મેઇન કારણ તો એ જ હતું કે રૂમમાં આપણે ગાયો માટે નીણ પડી છે, જો વરસાદનું પાણી પડે તો આપણી ગાયોની નીણ બાટી જાય, એના માટે જ તે આપણે અગાસીમાં લાદી નખાવી દીધી. અને લાદી બધી અલગ અલગ કલરની છે, તમને વિડીયોમાં દેખાતો હશે. હવે અડધામાં તો આપણે લાદી નાખવાનું બાકી રહ્યું છે. આ બધા બ્લોગ શૂટ થાય એમ હતું નહીં, કેમ કે ઘડીક વરસાદ આવી જતો હતો, એટલા માટે આપણે આવી રીતના કટકા કટકા શૂટ કરીને એક આખો વીડિયો બનાવી નાખ્યો. જો આખી અગાસીમાં આપણે મસ્ત લાદી નખાઈ ગઈ છે, છાંટાઈ આવે છે થોડા ઘણા. હવે થોડીક લાદી વહીતી હતી તો આપણે સાઈડમાં પણ લાદી નખાવી દીધી. આ જગ્યાએ હવે લેવલ કરીને પછી ત્યાં પણ લાદી નાખી દેશે. જો હજી છાંટા તો આવે જ છે. એટલે પહેલાં બહુ વરસાદ આવ્યો ને ત્યારે આપણે આ પ્લાસ્ટિક ઢાંકી દીધું હતું, એટલે વાંધો ન આવ્યો. પ્લાસ્ટિક હોય એટલે સિમેન્ટની બધું ધોવાય નહીં એમ. વાતાવરણ હજી વરસાદ જેવું જ છે.
ફાઇનલી તો આપણે લાદીનું કામ પતી ગયું છે, લાદી નખાઈ ગઈ છે. થોડો ઘણો વરસાદ આવ્યો પણ હાયલું થઈ ગયું છે, બધું કામ પતી ગયું છે. અને આપણે જે બ્લોગ બનાવ્યો એમાં હું વોઇસ બીજી એપથી એડિટ કરીને મૂકીશ, કારણ કે વરસાદના લીધે કાંઈ બ્લોગ શૂટ થયો નહીં. અને અત્યારે દોવાનો ટાઈમ થઈ ગયો છે અને જયંતભાઈ આવી ગયા છે. તો હવે આજના બ્લોગમાં બસ આટલું જ. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.